મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયાનો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. જી હા મિત્રો, આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન આપને કેવો લાગી રહ્યો છે? આ કિસ્મત કનેક્શન કાર્યક્રમની અંદર આપના આ બધા દર્શકો દ્વારા જ આપણો કાર્યક્રમ એ સફળ બને છે, રૂડો બને છે, સરસ અને સરળ બને છે. ત્યારે આપના મનની અંદર પણ કોઈ એવા પ્રશ્ન હોય અથવા તો આવા કોઈ સવાલો હોય અથવા તો આ કાર્યક્રમની અંદર અન્ય કોઈ એવી પ્રવૃત્તિ કે અન્ય કોઈ એવું કાર્ય કે જે આપણા દરેક દર્શકોને નિત્ય ક્રિયાની અંદર કામમાં આવે, તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી અને આપણો આ કાર્યક્રમ જેને આપ વધારે સુદૃઢ અને સરળ અને સરસ બનાવી શકવા માટે આપ પણ પ્રયત્ન કરી અને અમને એ જાણ કરી શકો છો મિત્રો. તો આજનો આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન આપણે વાત કરવી છે સરસ મજાના એક સરળ ઉપાય સાથે. જી હા મિત્રો, આપણા આ કાર્યક્રમની અંદર એક એવો સરળ ઉપાય કરવાનો છે. આજે ઘણા બધા લોકોના પ્રશ્ન આવે છે, ઘણા બધા લોકોના સવાલો આવે છે. એમાં મુખ્યત્વે સવાલ એ હોય છે, શાસ્ત્રીજી નાણાંની બચત થતી નથી. ક્યાંક ને ક્યાંક મિત્રો આપણી આવક કરતા આપણી જાવક બમણી થઈ છે. આપણી નિત્યક્રિયામાં આપણે અલગ અલગ કરી અને બહારનું કાર્ય આપણે અલગ અલગ રીતે વધાર્યું છે, તો એ આવક કરતા આપણી જાવક બમણી થવાના કારણો મિત્રો એ બતાવવામાં આવ્યા છે. આપણે આપણા નિત્યક્રિયાને સુધારવી પડશે, આપણી નિત્યક્રિયાને આપણે પોતાના પાટા ઉપર પાછી લાવવી જ પડશે મિત્રો. હે, અને એના માટે જ નાણાંની બચત કઈ રીતે થાય એના માટે સરસ મજાનો એક ઉપાય આપણે આજે કરવાનો છે. અને એ જ ઉપાય દ્વારા ધીરે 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 આપણી જે જાવક બમણી થાય છે અથવા તો આવક કરતાં જાવક વધારે થાય છે, એ જાવકની અંદર બચત થશે, થશે ને થશે. એના માટે અમુક કાર્ય મિત્રો આપણે કરવું જ પડશે. આપણે આપણું કામ ભૂલ્યા છીએ એટલા માટે થઈને આજનો આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન, જેની અંદર આપણે આ વાત કરવાની છે મિત્રો, સરસ મજાના પંચાંગ પ્રકરણ વિશે, 12 રાશિના લેખાજોખા વિશે. સર્વપ્રથમ વાત કરીએ આપણે આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ છે અને આજની તારીખ જોવા જઈએ તો 21/8/2024 અને વાર બુધવાર.
એટલે કે 21મી ઓગસ્ટ 2024. તિથિ વિશે જોવા જઈએ તો શ્રાવણ વદ દ્વિતીયા, ભગવાન દેવાધિદેવ મહાદેવને અતિ પ્રિય જે શ્રાવણ મહિનો છે. શ્રાવણ જલ બરસે, તરુવર તરસે, લતા વહરસે, અંબર છે. ઘણું બધું મહત્વ એ વૈજ્ઞાનિક મહત્વ અને લૌકિક મહત્વ શ્રાવણ મહિના વિશે પણ ગણવામાં આવેલું છે, કહેવામાં આવેલું છે. એક બે દર્શકોનો એવો પણ પ્રશ્ન હતો કે શ્રાવણ મહિનામાં શિવજીનું આટલું બધું મહત્વ કેમ? હે? પછી સમય શ્રાવણ મહિનો પરિપૂર્ણ થાય એટલે શિવજીના મંદિરમાં કે શિવાલયોમાં આપણે જતા પણ નથી. ઘણું બધું શાસ્ત્રીય મહત્વ એ શિવજીને લઈ અને બતાવવામાં આવેલું છે મિત્રો. તો એ શિવજીને પ્રિય એવો શ્રાવણ માસ, કૃષ્ણ પક્ષ એટલે કે અંધારિયું, અને એની આજે બીજ થઈ છે. ભગવાન રામદેવજી મહારાજની બીજ બતાવવામાં આવેલી છે. યવનોની અંદર બીજની પ્રાધાન્યતા પણ ખૂબ ગણવામાં આવેલી છે. ત્યારે દરેક વર્ણને અને દરેક જાતિને આજનો આ બીજનો ચંદ્રમા એ ખુશનુમા અને ખૂબ જ પ્રસન્નતા આપે એવા આશીર્વાદ સાથે આજની દ્વિતીયા, કૃષ્ણ પક્ષ અને શ્રાવણ મહિનો. વાર આજે બુધવાર પ્રાપ્ત થઈ રહ્યો છે. કોઈ પણની એવી કુબુદ્ધિ હોય એ કુબુદ્ધિનો નાશ થાય અને આજના દિવસે સુબુદ્ધિનો પ્રાદુર્ભાવ થાય અને મિત્રબળની દરેકના પ્રત્યે પ્રાપ્તિ થાય એવા ભગવાન બુધ મહારાજના ચરણોમાં આપણે આજે પ્રાર્થના કરીએ. નક્ષત્ર, યોગ અને કરણ વિશે વાત કરવા જઈએ તો આજનું નક્ષત્ર એવું કહેવાય છે કે પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યું છે. સુકર્મા યોગ, હે, ઘણા બધા અટવાયેલા કાર્ય હોય, ઘણા બધા સમયથી કાર્ય પરિપૂર્ણ ન થતું હોય, જેની અંદર ખૂબ બાધા આવતી હોય, વિઘ્ન આવતા હોય, તો મિત્રો આજનો દિવસ અને આજનો આ યોગ છે ને સુકર્મા યોગ બતાવવામાં આવ્યો છે. વારંવાર કાર્યને તમારે ફરીથી કાર્ય આરંભ કરવું પડે, એની અંદર હિત શત્રુ આવીને બાધા નાખતા હોય તો આ સુકર્મા યોગની અંદર એ કાર્ય કરો મિત્રો, અવશ્ય પરિપૂર્ણ થશે. ત્યારબાદ કરણ વિશે જોવા જઈએ તો તૈતુલ કરણ બતાવવામાં આવ્યું છે. કરણ પણ આપણા જ્યોતિષના પંચાંગનું પાંચમું અંગ ગણવામાં આવેલું છે અને વિશેષતઃ સારા નરસા કાર્યની અંદર કરણનું સ્થાન એ ખૂબ વિશેષ રીતે જોવામાં આવે છે મિત્રો. તો યોગ, નક્ષત્ર અને કરણ વિશે વાત કરી. આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સવારે 5 વાગ્યા અને 53 મિનિટનો સૂર્યોદય આજનો બતાવવામાં આવ્યો છે. સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સાંજે 6 વાગ્યા અને 54 મિનિટનો આજનો સૂર્યાસ્ત બતાવવામાં આવ્યો મિત્રો. ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો સાંજે 7:15 વાગ્યા સુધી આજે કુંભ રાશિ છે.
એવું કહેવાય કે આજે જે કોઈ જાતકોનો જન્મ સાંજે 7:15 વાગ્યા સુધી થાય છે એ લોકોનો નામકરણ એ રાશિ કુંભ રાશિ આવશે અને ત્યારબાદ 7:15 વાગ્યા પછીનો જન્મ થાય છે એ લોકોનો રાશિ એ મીન રાશિ આવશે. તો આ પ્રમાણે આજની ચંદ્ર રાશિ પણ બતાવવામાં આવી છે મિત્રો. આજના અચાનક શુભ અને અશુભ યોગ વિશે વાત કરીએ તો અભિજીત મુહૂર્ત વિશે આપણે જોવા જઈએ તો આજે બુધવારના દિવસે સાફલ્યતા દિવસ બતાવવામાં આવ્યો છે. અભિજીત મુહૂર્ત આજના દિવસે આપણને કોઈ પ્રાપ્ત થતું નથી, પરંતુ રાહુકાળ જોવા જઈએ બપોરનો સમય આજનો રાહુકાળનો છે. વિશેષતઃ વણજોયું અભિજીત મુહૂર્ત મિત્રો મધ્યાહ્ન કાલે આવતું હોય છે, પરંતુ આજે મધ્યાહ્ન કાલે એટલે કે બપોરે 12:30 વાગે રાહુકાળ પ્રારંભ થાય અને 2 વાગે રાહુકાળ એટલે કે 1.5 કલાકનો સમય રાહુકાળનો સમય એ મિત્રો બતાવવામાં આવેલો છે. તો આજના દિવસે આપણે વાત કરી આપણા આજના આ પંચાંગ પ્રકરણ વિશે. કોઈ પણ કાર્યની શરૂઆત કરવી હોય અથવા તો અટવાયેલા કાર્યને પરિપૂર્ણતા કરવી હોય તો આજનો દિવસ આ સુકર્મા યોગ છે. સુકર્મા યોગની અંદર દરેક પ્રકારના કર્મની અંદર સુપ્રદ્ધ આજના દિવસે આ યોગ આપણને પ્રાપ્ત કરવાવાળો બને એવો યોગ આજે સુકર્મા યોગ બની રહ્યો છે. વાત કરીએ આપણે 12 રાશિના લેખાજોખા વિશે. કઈ રાશિના જાતકોનું આજના દિવસે ચમકવાનું છે કિસ્મત? ભગવાન ગણેશજીને અને ભગવાન ચંદ્રનારાયણને પ્રાર્થના કરી, આજના નક્ષત્રના દેવતાઓને પ્રાર્થના કરી અને વાત કરીએ સર્વપ્રથમ મેષ રાશિ. અ લ ઈ અક્ષરો બતાવવામાં આવેલા છે. મેષ રાશિના જાતકો માટે આજે વિશેષતઃ વેપારી વર્ગ અને નોકરિયાત વર્ગને આજને પોતાના વેપારમાં કે પોતાના નોકરીના સ્થાનની અંદર ક્યાંક દુવિધાઓ, ક્યાંક અવરોધ કે બાધાઓનો સામનો કરવો પડી શકે છે. અનુભવી લોકો પાસેથી આજે થોડું જ્ઞાન મેષ રાશિના જાતકો પ્રાપ્ત કરી અને તમારું જે કાંઈ કાર્ય છે એની અંદર આગળ પગલાં ભરજો મિત્રો. ચોક્કસથી એ કાર્ય આપણા માટે સફળતા પ્રાપ્ત કરાવે, ઉન્નતિ પ્રાપ્ત કરાવે એવું મેષ રાશિના જાતકોને આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ બતાવી રહ્યા છે. બીજા નંબરની રાશિ વાત કરીએ વૃષભ રાશિ. બ વ ઉ અક્ષર આવી રહ્યા છે. આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે મધ્ય ફળદાયી દિવસ ગણવામાં આવ્યો છે. આજે ભાગીદારીયુક્ત કાર્ય કરતા હોય તો મિત્રો ક્યાંક વૃષભ રાશિના જાતકો થોડી સાવધાની રાખજો. ભાગીદારીયુક્ત કાર્યની અંદર આજના દિવસે ક્યાંક ધોકો મળી શકે છે, ક્યાંક વિશ્વાસઘાત થઈ શકે છે. આવા યોગો બની શકે તો આજના દિવસે એ ભાગીદારીયુક્ત કાર્ય ટાળજો, એનો નાશ કરજો મિત્રો. ક્યાંક ભૂતકાળના અનુભવો આજના દિવસે તમારા માટે સકારાત્મક અને સાફલ્યતા ભર્યા પ્રાપ્ત થાય એવા યોગો વૃષભ રાશિના જાતકોને આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યા છે.
વાત કરીએ ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ. ક, છ, ઘ અક્ષરો આવી રહ્યા છે. મિથુન રાશિના જાતકો માટે ભગવાન ચંદ્રનારાયણ આજે કૃપા અર્પણ કરવાના છે. આજનો દિવસ બની શકે ને તો મનને અને પોતાની બુદ્ધિને મિથુન રાશિના જાતકોએ સ્થિર કરવાની છે. ક્યાંક મિથુન રાશિના જાતકોના મનની અંદર અલગ અલગ પ્રકારની વિટંબનાઓ, અલગ અલગ પ્રકારના જે વિચારો ચાલી રહ્યા છે ને, એ વિચારોની અંદર આજના દિવસે અંત આવતો હોય ને એવું જણાય. પોતાના કાર્યની અંદર પૂર્ણતા અને સાફલ્યતાની પ્રાપ્તિ થતી હોય એવા યોગ આજે મિથુન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. આર્થિક સ્થિતિની અંદર મિથુન રાશિના જાતકોને આજે સુધારો થવાનો છે અને એ આર્થિક સ્થિતિમાં મિત્રો જો સુધારો થાય ને તો સંધ્યાકાલનો સમય થોડુંક ધાર્મિક પ્રવૃત્તિમાં ગાળજો કે જેના કારણે થઈ આગળ જતા પણ આપણને નાણાકીય દ્રષ્ટિએ ખૂબ જ સારું પ્રાપ્ત થાય અને સફળતાની પ્રાપ્તિ થાય. વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે વાત કરીએ તો આજે નફા અને નુકસાનનો આ બંનેનો સરવાળો, બંને વિશે આપણે જોઈએ, આ બંનેનું એનાલિસિસ કરીએ ને તો એવું કહેવાય ક્યાંક આજે જોખમ ભર્યા કાર્ય જો તમે કરતા હોય ને મિત્રો, તો ચોક્કસથી થોડી સાવધાની અને સાવચેતી રાખી અને કર્ક રાશિના જાતકો આ જોખમી કાર્ય કરજો. બની શકે તમારા ગોચરના ગ્રહો અનુસાર આજનું જોખમ ભરેલું કાર્ય તમારા માટે નફો પણ આપે અને ક્યાંક તમને તમારા ગોચરના ગ્રહો પ્રમાણે નુકસાની પણ અર્પણ કરે. એટલે સાવચેતી રાખી અને જોખમ ભરેલું કાર્ય કરવા માટે આજનો દિવસ બતાવવામાં આવ્યો છે. પૂર્વમાં ચાલી રહેલી જે કોઈ એવી સમસ્યાઓ છે એને હલ કરવા માટે, સમસ્યાઓને દૂર કરવા માટે આજે તમે પ્રયત્ન કરો, વિચાર કરો, બે વ્યક્તિ આગળ આવી અને તમારા મનની વાતો તમે કહો, ચોક્કસથી તમારો પ્રશ્ન હલ થતો હોય એવા યોગો કર્ક રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, વાત કરીએ પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. ભગવાન સૂર્યનારાયણ અને ભગવાન ચંદ્રનારાયણ એક જ્યોતિષની દ્રષ્ટિએ જોવા જઈએ તો આત્મા અને હૃદય. સૂર્ય એ બાપ છે જ્યારે ચંદ્રનારાયણ એ મા છે. હે, આજે માતા અને પિતા સિંહ રાશિના જાતકોને દરેક પ્રકારે કલ્યાણ કરવા વાળા બનવાના છે. મિત્રો, આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે ઉત્તમ ફળદાયી દિવસ, શ્રેષ્ઠકારી દિવસ બતાવવામાં આવ્યો છે. નાણાકીય દ્રષ્ટિએ સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ અનુકૂળ બતાવવામાં આવ્યો છે. પ્રોપર્ટી ખરીદવામાં, કોઈ વાહન ખરીદવામાં કે વસ્તુ ખરીદવામાં તમે આજે ઈચ્છા વ્યક્ત કરો છો તો ચોક્કસથી એ કાર્યની અંદર તમે ખર્ચ કરી શકો છો. ઉત્તમ દાયિત્વની આજના દિવસે સિંહ રાશિના જાતકોને પ્રાપ્તિ થઈ શકે છે. તમારા કાર્યક્ષેત્રની અંદર પણ નવું કાર્ય કરવા માટે તમે પ્રયાણ કરતા હોય તો ચોક્કસથી આજના દિવસે કરજો. એ કાર્ય આપણા માટે થઈને લાભકારક બની રહે એવા યોગો આજના દિવસે બતાવવામાં આવ્યા છે.
છઠ્ઠી રાશિ વાત કરીએ કન્યા રાશિ. પ, ઠ, ણ અક્ષરો આવી રહ્યા છે. માર્કેટિંગ અને મીડિયા સાથે સંકળાયેલા લોકો છે. એવું કહેવાય કે માર્કેટિંગ સાથે જોડાયેલા લોકો, જેનો ભગવાન બુધ નારાયણ જ્યારે ઉચ્ચ ગ્રહી હોય, ભગવાન બુધ જ્યારે પરસ્પર પ્રીતિ કરાવવા વાળા હોય, બુધ નારાયણ જ્યારે પૂર્ણતઃ ફળ આપવા વાળા હોય ને, ત્યારે જ માર્કેટિંગ કે મીડિયાનું કાર્ય પ્રાપ્ત થતું હોય છે. ત્યારે વિશેષતઃ આજે માર્કેટિંગ કરતા લોકો અને એમાં ખાસ કન્યા રાશિના જાતકો આજના દિવસે માર્કેટિંગ કે મીડિયાને લગતા કાર્યની અંદર તમને વધારે ને વધારે સફળતા એ પ્રાપ્ત થાય એવા યોગો છે. માર્કેટિંગ કે મીડિયા કાર્યની અંદર તમારે આગળ નવું પગલું ભરવું છે, ઉન્નતિના શિખર પ્રાપ્ત કરવા છે, તો આંખો બંધ કરી અને કન્યા રાશિના જાતકો એ કાર્યની અંદર પ્રયાણ કરી શકો છો. મિત્રો, આગળ જતા કોઈ સારા મિત્રની મદદથી પણ આજનો દિવસ તમે એવું કહેવાય કે સફળતા ભર્યો અને ઉન્નતિકારક, તમારા કોઈ મિત્ર હોય, કોઈ વડીલ વર્ગ હોય, એના મદદ દ્વારા પણ કન્યા રાશિના જાતકો આજે એ ઉચ્ચતા સફળતાની પ્રાપ્તિ એ કરી શકે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ સાતમી રાશિ તુલા રાશિ. ર અને ત અક્ષર આવી રહ્યા છે. ભગવાન ગણેશજી અને ભગવાન ચંદ્રનારાયણ પ્રીતિ કરાવવા વાળા બને. એવું કહેવાય કે તુલા રાશિના જાતકો આજે તમારા કાર્યકાળ દરમિયાન તમારા પર આજે કામનું દબાણ વધતું હોય એવું જણાય. દિવસ પર આજનો દિવસ અસ્થિરતા રહે એવું પણ જણાય. આર્થિક સ્થિતિ તુલા રાશિના જાતકોને આજના દિવસે ખૂબ જ સારી રહેવાની છે. પૈતૃક સંપત્તિની અંદર ક્યાંક વારસામાં પ્રાપ્ત થવાની હોય એની પણ ક્યાંક સંભાવના આજના દિવસે પ્રાપ્ત થઈ રહી છે. આજના દિવસે બની શકે તો તુલા રાશિના જાતકો મરૂન કલરના કપડાં એ તમે પહેરો. મરૂન રંગને લઈ અને આજનો દિવસ એમની સાથે મરૂન રંગની સાથે તમે વિતાવો કે જેના કારણે તે તુલા રાશિના જાતકો આજનો મરૂન રંગ તમારા માટે ખૂબ શ્રેષ્ઠ અને હિતકારી બની રહે. આગળ વાત કરીએ આઠમા નંબરની રાશિ, જેનો ભાગ્યાંક જ મિત્રો 8 ગણવામાં આવેલો છે. ભગવાન શનિ મહારાજ પ્રીતિ કરાવવા વાળા બને એવી વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન અને ય. આજના દિવસે વૃશ્ચિક રાશિના જાતકોએ ક્યાંક પોતાના દિવસ દિનચર્યાના માટે થઈને ખર્ચાળ ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. આર્થિક સ્થિતિ મધ્યમ બતાવવામાં આવી છે. તમારા કાર્યની અંદર આજના દિવસે તમે પૂરેપૂરી જવાબદારી સાથે ઓફિશિયલ કાર્ય હોય કે વેપારી વર્ગનું કાર્ય હોય, કોઈ શિક્ષણ કાર્ય હોય, કોઈ વડીલ વર્ગનું કાર્ય હોય, જેની અંદર પૂર્ણતઃ મન લગાવી અને આપણી જવાબદારી પરિપૂર્ણ કરશો તો ચોક્કસથી આજનો દિવસ તમારા માટે થઈને નફાભર્યો દિવસ રહેવાનો છે. ક્યાંય ને ક્યાંય મિત્રો બની શકે તો સાયંકાલ ક્યાંક સાંસ્કૃતિક કાર્યની અંદર, ધાર્મિક કાર્યની અંદર થોડો સમય વૃશ્ચિક રાશિના જાતકો અર્પણ કરો કે જેથી કરીને આખો દિવસ જે નિરાશાજનક ગયો છે એ નિરાશાજનક દિવસમાંથી આપણને મુક્તિ મળે. મિત્રો, આગળ નવમી રાશિ ધન રાશિ, ભ ધ ફ ઢ અક્ષરો આવી રહ્યા છે. ધન રાશિના જાતકો માટે વિશેષ વાત કરવામાં આવે તો પોતાના ખર્ચાને લઈ આજે સાવધાની રાખવાની જરૂર છે. ધન રાશિના જાતકોમાં વિશેષતઃ આજના દિવસે ક્યાંય કોઈએ દેવું કર્યું હોય ને તો ક્યાંય કે દેવાની અંદર આજના દિવસે વધારો થઈ શકે છે મિત્રો. દેવું કદાચ આજના દિવસે આપણે ભરપાઈ પણ ન કરી શકીએ. યોગ્ય સમયે આપવાનું વાત કહી હોય, નાણાં આપવાની વાત કહી હોય, પરંતુ ક્યાંક સમય સંજોગ અને અનુકૂળતાના કારણે થઈને આપણે એ દિવસ ભરી પણ ન શકીએ એવા પણ યોગો ધનરાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. તો બની શકે ને તો એના માટે થઈ એક સરસવના તેલનો દીવો મિત્રો પોતાના ઘરે કરજો. આકસ્મિક એવા કાર્ય એ જે રૂકાવટ કે બાધા આવે છે એ ખાસ ધનરાશિના જાતકો એમાંથી તમને મુક્તિ મળશે. ક્યાંક આજે શત્રુઓને વશ કરવા માટે થઈને તમારી વાણી આજે મદદગાર થશે. હે, પૈસા નથી તો કાંઈ નહીં, પણ વાણી ગુણાનુકથને શ્રવણો કથાયામ, એ વાણી દ્વારા કોઈ શત્રુઓ સાથે અથવા તો કોઈની સાથે પરસ્પર પ્રીતિ બાંધવી છે તો ધન રાશિના જાતકો આજે પોતાની વાણી દ્વારા વિજયત્વની પ્રાપ્તિ કરી શકે છે મિત્રો. આગળ વાત કરીએ દસમી રાશિ મકર રાશિ, ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. સરસ મજાના ભગવાન ગણેશજી અને ભગવાન ચંદ્રનારાયણ પ્રીતિ કરાવવાવાળા બને. આજે સ્વાસ્થ્યભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. ક્યાંય જૂના રોગો કે જૂની બીમારી આજના દિવસે તમને પૂર્ણ થાય અને લાંબી બીમારીમાંથી આજે તમને મુક્તિ મળે અને તમે હાશકારાનો અનુભવ મેળવી શકો એવો દિવસ મકર રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. અનુકૂળ દિવસ આજનો દિવસ બતાવવામાં આવ્યો છે. કોઈ શેર બજાર કે સટ્ટાને લગતા કાર્ય તમારે મકર રાશિના જાતકોએ કરવા છે તો આજના દિવસે અવશ્ય મિત્રો બપોર પછીના સમય પછી એ પૈસાની લેવડ દેવડ આ કાર્યની અંદર કરજો. ભગવાન કેતુ તમને પરસ્પર પ્રીતિ કરાવી અને એ જ નાણાંમાં તમને આગળ ફાયદાકારક અને લાભકારક બનાવે એવા યોગો બતાવવામાં આવ્યા. આગળ વાત કરીએ 11મી રાશિ કુંભ રાશિ, ગ શ સ સ અક્ષરો આવી રહ્યા છે. ફાયદાકારક અને ઉન્નતિકારક દિવસ આજનો કુંભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે. બિઝનેસ માટે થઈ, મોટા વ્યવસાય માટે થઈને આજનો દિવસ કોઈ મોટી ફાઇલો, મોટી ડીલ આજે કરવી છે તો કુંભ રાશિના જાતકો આંખો બંધ કરી અને કાર્યની અંદર પ્રયાણ કરો. તમારા ઈષ્ટદેવ કે કુળદેવીનું સ્મરણ કરી અને ચોક્કસથી એ મોટી ફાઇલ રજૂ કરવામાં કે મોટી ડીલ કરવામાં આગળ જતા આપણા માટે ફાયદો, આગળ જતા આપણા માટે લાભકારક બની રહે એ વેપારી વર્ગને આજનો દિવસ ભગવાન ચંદ્રનારાયણ કુંભ રાશિના જાતકોને ફળ અર્પણ કરવાનો છે. ક્યાંક મધ્યાહ્ન કાળ પછીનો સમય એવું કહેવાય છે કે તમારામાં જ રહેલા તમારા કોઈ હિત શત્રુઓ છે એ તમારો સમય અવરોધ ન કરે, તમારા સમયમાં કોઈ એવી બાધા ન નાખે, એની ખાસ સાવધાની આજે કુંભ રાશિના જાતકોને રાખવાની છે. ત્યારે વર્તમાન સમય એવો છે મિત્રો, હે, આપણી જોડે જ રહેતા હોય, આપણું જ ખાતા હોય ને આપણું જ બગાડતા હોય, પણ આપણને પણ ખ્યાલ નથી હોતો.
આવા ઘણા બધા બતાવવામાં આવ્યા છે. એમાં જોવામાં આવે ને તો વિશેષતઃ રાહુ અને શનિ મહારાજની દ્રષ્ટિ એ ખાસ જોવામાં આવે છે. આવું આપણને ખ્યાલ નથી પડતો, પરંતુ ગ્રહ દશા એ ચોક્કસથી આપણને આ બધું જ સમાચાર આપે છે. કયો વ્યક્તિ આપણો છે, કયો વ્યક્તિ આપણું બોલીને આપણું સારું બોલે છે અને કયો વ્યક્તિ આપણું સારું ખાય અને આપણું જ ખરાબ બોલે છે. આવા પણ યોગો કુંભ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. અંતિમ રાશિ 12મી રાશિ મીન રાશિ, દ ચ ઝ થ અક્ષરો આવી રહ્યા છે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ દિવસ અને ભગવાન ચંદ્રનારાયણ પ્રીતિ કરાવવા વાળો બનાવવાનો છે. સંપૂર્ણ આજના દિવસે આર્થિક દ્રષ્ટિએ, શારીરિક દ્રષ્ટિએ અને માનસિક દ્રષ્ટિએ ત્રણેય પ્રકારે આજના દિવસે મીન રાશિના જાતકોએ લાભ લેવાના છે. મિત્રો, નવું રોકાણ કરવી હોય, નવી કોઈ યોજના કરવી હોય તો ચોક્કસથી આજનો દિવસે તમારા માટે એ સફળતાભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. યોગ્ય વિચાર કરી, યોગ્ય નિર્ણય લઈ અને આજના દિવસે મીન રાશિના જાતકોએ કાર્યની અંદર તમે પ્રયાણ કરી શકો છો. સાયંકાલ પછીનો સમય થોડો સમય આપણા માટે ચિંતાજનક સમય વ્યતીત કરે, પરંતુ બહુ મૂંઝાવાની જરૂર નથી. અંતે ભગવાન ચંદ્રનારાયણ મીન રાશિના જાતકોને પરસ્પર પ્રીતિ કરાવવાવાળા યોગ બની રહ્યા છે. વાત કરીએ આપણે આ 12 રાશિના લેખાજોખાની. અંતે સરસ મજાના એક ધાર્મિક ઉપાય. આગળ કહ્યું એ પ્રમાણે ક્યાંક આપણે ઘરની અંદર રહેલા 5 વ્યક્તિઓમાંથી 4 વ્યક્તિઓ આજે નોકરી, ધંધો કે વેપાર કરવા માટે જઈએ છીએ. આવકના સ્ત્રોત ઘણા બધા છે, પરંતુ એની સામે જાવકના સ્ત્રોત ઘણા વધી જાય છે. આવક છે એના કરતાં જાવક બમણી થઈ જાય છે. મિત્રો, આજે નાનકડો એવો ઉપાય ઘરની સ્ત્રી વર્ગએ, ઘરના વડીલ વર્ગએ કરવાનો છે. ઘરની અંદર રહેલું કંકુ છે ને, કંકુની અંદર સરસ મજાનું થોડું કેસર પધરાવવાનું છે, થોડી હળદર પધરાવવાની છે અને થોડું ચંદન પધરાવવાનું છે. કેસર, ચંદન અને હળદરયુક્ત કંકુ લઈ અને 5 જગ્યા ઉપર સ્ત્રીઓએ આજના દિવસે, આમ તો બની શકે ને તો નિત્ય સવારમાં ઉઠી અને આ 5 સ્થાન ઉપર ઘરની સ્ત્રીઓએ અવશ્ય સ્વસ્તિક કરવા જોઈએ. પરંતુ આજનો દિવસ ભગવાન બુદ્ધ મહારાજે પ્રીતિ કરાવાય અને આપણી બધાની બુદ્ધિ સારી બને, ખરાબ વિચારોને દૂર કરે એના માટે થઈને આ સ્વસ્તિક કરવાનું છે. એટલે પહેલું જ સ્વસ્તિક ઘરની સ્ત્રીઓએ ઘરના ઉંબરા ઉપર કરવાનું છે. આજના સમયમાં હવે આપણે ધીરે ધીરે આધુનિકરણ તરફ વળ્યા છીએ ત્યારે ઘરના ઉંબરા જ નીકળી ગયા. ઘરનું જે બાર શાખ રહેલું છે ને, એ દ્વાર શાખા ઉપર બંને બાજુ આ ગંધ મિશ્રિત કંકુથી સ્ત્રીઓએ સ્વસ્તિક એટલે કે સાથીઓ કરવાનો છે. મિત્રો, બહુ સભાનતા સાથે કહેવું પડે છે, ઘણી બધી સ્ત્રીઓને પણ સ્વસ્તિક કરતા પણ નથી આવડતું.
હે, સ્વસ્તિકનો આંકડો કઈ બાજુ વાળવો જોઈએ ને એ પણ નથી ફાવતું. ત્યારે આપણો આ કાર્યક્રમ એના માટે સરાહનીય બને છે. સ્વસ્તિકનું કાર્ય જે બતાવવામાં આવ્યું છે, ભગવાન ગણેશજીની સાથે લક્ષ્ય લાભ, રિદ્ધિ સિદ્ધિ સહિત ભગવાન ગણેશજી કૃપા વરસાવવાવાળા બને છે. ત્યારે ઘરના ઉંબરા ઉપર એ સ્વસ્તિક બનાવો. બીજા નંબરનો સ્વસ્તિક આપણે ઘરના દેવ મંદિર ઉપર બનાવવાનો છે. ત્રીજા નંબરનો સ્વસ્તિક જ્યાં આપણે અન્ન પકાવીએ છીએ ત્યાં દિવાલ ઉપર સ્વસ્તિક સામે કરવાનો છે. અને મનની અંદર સારા વિચારો રાખી અને સ્ત્રીઓએ તમે રસોઈ પકાવો, એ રસોઈ ન બનતા આપણા માટે પ્રસાદ બનશે. જેવા વિચારો રાખીને આપણે રસોઈ બનાવીએ છીએ ને, એવા જ વિચારો જે રસોઈ ગ્રહણ કરે છે, અન્ન ગ્રહણ કરે છે ને એના અંદર આવે છે. એટલે ત્રીજું સ્વસ્તિક રસોડામાં બનાવવાનું છે. ચોથું સ્વસ્તિક આપણે તિજોરીમાં જ્યાં આપણે ધનના ભંડારો, જ્યાં રૂપિયા પૈસા નાણાં રાખીએ છીએ ત્યાં કંકુનું સ્વસ્તિક બનાવવાનું છે. અને પાંચમું સ્વસ્તિક મિત્રો, તમારો નોકરી ધંધો કે વ્યવસાયમાં તમારું જ્યાં કાંઈ ટેબલ છે એની અંદર જે ખાનું રહેલું છે ને, એ પૈસાના ખાનાની અંદર પણ કાઉન્ટરની અંદર આ પાંચમું સ્વસ્તિક બનાવવાનું છે. નિત્ય આ સ્વસ્તિક આમ તો કરવું જોઈએ, પરંતુ નિત્ય ન કરી શકો તો એવું કીધું કે સાપ્તાહિક, સાપ્તાહિક પણ ન કરી શકો તો 15 દિવસે, અને 15 દિવસે પણ ન કરી શકો તો એક મહિને અવશ્ય આ સ્વસ્તિક આ 5 સ્થાન ઉપર અવશ્ય કરવા જોઈએ. તો મિત્રો, આપ પણ આ સ્વસ્તિક 5 સ્થાન ઉપર કરો અને તમારી જાવક જે જાય બમણી જાય છે એ જાવકને રોકવા માટેના 5 સ્વસ્તિક આપણા જીવનમાં ખૂબ જ એ ફાયદાકારક બનશે એવી આશા સાથે આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. પુનઃ આ જ કાર્યક્રમમાં આપણે આ જ સમયે મળતા રહીશું. ઓમ નમઃ શિવાય.